15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
કરજણથી કરજણ નગરમાં ભારે પવનના પગલે વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી છે. કરજણ ફાયર ટીમ દ્વારા વૃક્ષો દૂર કરવામાં આવ્યા હતા. ગતરોજ મોડી સાંજે કરજણ ખાતે વાવાઝોડાના કારણે કરજણ નગરના વિવિધ વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી છે. ભારે પવનના પગલે વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવતા કરજણ ફાયર ટીમ એક્શનમાં આવી હતી. કરજણ ફાયર વિભાગ દ્વારા કરજણ શહેરમાં પેટ્રોલિંગ કરી વિભાગ દ્વારા પડેલા ઝાડ કાપી દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વૃક્ષો ધરાશાયી થયા ત્યારે અવરજવર ન હોવાથી જાનહાની ટળી જવા પામી હતી.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.